હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું લાલ મરચાંનો સોસ. તો એના માટે લાલ મરચાં સુધારેલા લઈ લીધા છે. 2 વાટકા જેટલા લાલ મરચાં છે, તો અડધી વાટકી જેટલી ખાંડ નાખશું. આ અડધી વાટકી ખાંડ, આની અંદર 1 ચમચી મીઠું. હવે આ મિક્સચરમાં એકદમ સરસ ક્રશ કરી લેશું. આ એકદમ ક્રશ કરી લીધું છે. હવે આપણે આને એકદમ ગરમ કરશું. એકદમ ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે ગરમ કરશું. સોસને આ રીતે આપણે 5 મિનિટ ઉકાળશું એટલે સરસ ખાંડનું પાણી બળી જશે. ખાંડનું પાણી એકદમ બળી ગયું છે. હવે આપણે 5 જ મિનિટ હલાવ્યું એટલે ખાંડનું પાણી બળી ગયું, કારણ કે થોડોક જ હતો. હજી અમે 12 મહિનાનો કરશું ત્યારે એ વધારે હશે સોસ, એટલે વારે થોડીક વધારે લાગે. આ થોડોક જ છે એટલે બહુ વાર નથી લાગતી. હવે આ બધું પાણી બળી ગયું છે, તો હવે આપણે નાખશું લીંબુનો રસ. હવે આની અંદર નાખશું 2 ચમચી જેવો લીંબુનો રસ. આ ખાટો અને મીઠો અને તીખો એવો આ સોસ એકદમ સરસ લાગે છે. આજ 1-2 મહિના સુધી આને કાંઈ નહીં થાય, અને જ્યારે 12 મહિનાનું કરવું હોય તો આપણે એકદમ સરસ બી ને બધું કાઢી, મરચાંને ધોઈને લૂઈ નાખવાના, એ રીતે કરશું એટલે એ 12 મહિના સુધી સારો રહે છે. હવે આપણે લીંબુ નાખ્યું એટલે થોડીક જ વાર હલાવશું. હજી ગેસ ચાલુ જ છે. હવે ગેસ બંધ કરી દઈશું. એકદમ સરસ અને કલરફુલ આ રેડ ચીલી સોસ રેડી છે. હવે આ ઠંડો થાય પછી આને આપણે એક કાચની બોટલમાં ભરી લેશું. તો આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ જરૂરથી કરજો.